જય શ્રી કૃષ્ણ. આજે હું પ્યોર કાઠિયાવાડી એવું કાજુ ગાંઠિયાનું શાક બનાવવા જઈ રહી છું. જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે મને કોમેન્ટમાં જણાવજો કે રેસીપી તમને કેવી લાગી. તો ચાલો શરૂ કરીએ. કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે બે મીડિયમ સાઇઝની ડુંગળી અને એક ટમેટાને આ રીતે ક્રશ કરીને લીધેલા છે. થોડા કાજુ અને થોડા ગાંઠિયા લીધા છે. એક ચમચી આદુ અને એક ચમચી લસણની પેસ્ટ લીધેલી છે. ત્યાર પછી આપણા બેઝિક મસાલા અને ઘરે બનાવેલો ગરમ મસાલો લીધો છે. હવે એક પેનમાં મેં લગભગ એક મોટા ચમચા જેટલું ઘી ગરમ કરવા મૂક્યું છે. આ ઘી થોડું ગરમ થાય એટલે આપણે પહેલાં તો કાજુ એમાં ઉમેરી અને એને હલાવતા હલાવતા સાંતળી લેવાના છે. કાજુનો કલર થોડો ચેન્જ થાય અને કાજુ બિલકુલ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા હલાવતા સાંતળી લેવાના છે. અને વચ્ચે જરૂર જણાય તો ગેસની ફ્લેમ થોડી વધારી અને ફરી તરત ઓછી કરી દેવાની કે જેથી કાજુનો કલર એકદમ વધારે પડતો બ્રાઉન ના થઈ જાય. જો આ રીતે સતત હલાવતા રહી અને બધા જ કાજુને સાંતળી લીધા છે અને હવે આ કાજુને ફરીથી આપણે બાઉલમાં કાઢી લેવાના છે. આ રીતે કાજુને સાંતળી અને ઉમેરવાથી કાજુની જે ક્રિસ્પી ટેસ્ટ છે ને એ બહુ જ સરસ લાગે છે. ત્યાર પછી એ જ બાઉલમાં ઘી આપણે જે વધ્યું છે એ એમ જ રહેવા દઈશું અને એમાં લગભગ દોઢ મોટા ચમચા જેટલું મેં તેલ ઉમેર્યું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં ડુંગળી અને ટમેટાની પેસ્ટ ઉમેરી દેવાની છે. અને આ વખતે આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે કે જેથી આ ગ્રેવી બળી ના જાય. જુઓ, આ રીતે સતત હલાવતા હલાવતા આપણે ડુંગળી ટમેટાની પેસ્ટને સાંતળી લેવાની છે કે જેથી ટમેટાની કચાશ દૂર થઈ જાય. હવે એમાં આપણે બેઝિક મસાલા ઉમેરી દઈશું. લગભગ પોણી ચમચી જેટલો હળદર પાવડર અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી રહી છું, કારણ કે કાઠિયાવાડી શાક તો થોડું તીખું અને તેલવાળું હોય તો જ મજા આવે. અને ત્યાર પછી આપણે એમાં થોડું મીઠું ઉમેરી દેવાનું છે. પણ મીઠું ઉમેરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગાંઠિયામાં તો મીઠું હોવાથી આપણે ફક્ત ગ્રેવી અને કાજુના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે. જો આ ભૂલ થશે તો શાક ખારું થઈ જશે, માટે ખાસ ધ્યાન રાખવું. હવે ફરીથી આપણે સતત હલાવતા હલાવતા આપણી ગ્રેવીને બરાબર સાંતળી લેવાની છે.
આ રીતે ગ્રેવીને સાંતળતી વખતે ગેસની ફ્લેમ થોડી વધારે, થોડી ધીમી એવું કરતા જવાથી ગ્રેવી સરસ રીતે સંતળાઈ જશે અને એમાં બિલકુલ મસાલાની સુગંધ બેસી જશે. ત્યાર પછી આપણે ટમેટાની કચાશ દૂર થઈ ગઈ છે એટલે હવે આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને બરાબર ફરીથી હલાવી અને આ પેસ્ટને પણ તેલમાં સાંતળી લઈએ. કાઠિયાવાડી શાકની મજા જ કંઈક અલગ હોય છે. થોડો ગરમ મસાલો ચડિયાતો હોય, થોડું તેલ વધારે હોય, થોડું લાલ મરચું પાવડર વધારે હોય અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું લાલ ચટક તેલ મસાલાથી ભરપૂર આ શાક મારા ઘરમાં તો બધાને ભાવે છે. હવે ગ્રેવી થોડી બળે નહીં એટલે મેં એમાં થોડું પાણી ઉમેર્યું છે અને સાથે જ લગભગ એક નાની ચમચી જેટલું હું ગરમ મસાલો પાવડર ઉમેરી રહી છું. આ મસાલાને પણ આપણે બરાબર હલાવી ગ્રેવીમાં મિક્સ કરી દઈએ અને ઢાંકીને બે મિનિટ ગ્રેવીને ચડવા દઈએ કે જેથી ગરમ મસાલાની બધી જ સુગંધ ગ્રેવીમાં સરસથી વળી જાય. જુઓ, બે મિનિટમાં જ બધું તેલ ફરીથી છૂટું પડી ગયું છે અને ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે એટલે આપણે એમાં ગાંઠિયા અને સાંતળીને રાખેલા કાજુ ઉમેરી દઈએ અને બધું જ ફરીથી હલાવી અને મિક્સ કરી દઈએ. અને ફરી આપણે એને ઢાંકી અને એકથી બે મિનિટ માટે થવા દઈશું. બે જ મિનિટમાં આપણી સબ્જી તૈયાર છે. જુઓ, કેટલું સરસ તેલ મસાલાથી ભરપૂર કાઠિયાવાડી કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. છે ને સરળ, બહુ જ સ્વાદિષ્ટ શાક બન્યું છે. તો ચાલો જમવા. આ શાકને આપણે ખરેખર તો બાજરીના રોટલા સાથે સર્વ કરવું જોઈએ, પણ આજે ગરમીના લીધે મેં રોટલી બનાવી છે અને સાથે સરગવાની કઢી, ભાત, ડુંગળી, મરચાં, પાપડ અને છાશની સાથે મજા પડી જાય એવું કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. ચાલો જમવા. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.